જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
એ રાતના વાગ્યા 12, જેઠિયો પીવા દેશી દારૂ. રાતના વાગ્યા 12, જેઠિયો પીવા દેશી દારૂ. આ પેથાનો છે ને દારૂ, બાકી બે નંબર હો. એક થેલી પીધી ના એક મજો આવ્યો નહીં. રાતનું દોરી બોરીને જવું પડે પેથાના ઘેર સ્પેશિયલ દારૂ પીવા માટે. મોળો નો બનાવે, ઘણો બનાવે દારૂ એ ખબર નહીં, પણ પેથાનો દારૂ બે નંબર.
લે, આ દારૂડિયાને ખબર જ પડતી નહીં. આ રાતનો સુસાડી જો આવવાનો આવા હોવાના. એ દારૂડિયા, ઓય સુસાડી પૂછે, કોને પૂછીને આવ્યો કે છે પેલા?
હા સાહેબ, સાહેબ સલામ, સાહેબ સલામ સલામ. ભૂલ ચૂક હોય ને તો માફી માગું હો સાહેબ. આ રાતનું પીવા જતો સાહેબ.
અરે ભાઈ, ઓય સુસાડીમાં આવવાનું? હે?
આ થોડો રસ્તો શોર્ટકટ પડતો હતો મારા માટે, એટલે થઈ નીકળ્યો.
ઓય આવવાનું છે આ સુસાડી, ઓય ભૂમિને જવાનું.
તો સાહેબ મેં ચોર લાગી. આ તો ઈમાનદારી દારૂડિયો હો, કોઈનું બાચી લેતો નહીં, કોઈનું બાચી રાખતો નહીં પાહો.
પણ તું આજ પીને આવ્યો, બીજો કોઈ આવે તો મારે હું કોઈ આમાં ચોરી કરી જાય, કોને ન માલવાનું મારા?
તમે પૈસા લો સાહેબ, તમારે ચોકી રાખવાની, તમે જાજી રહો, અમે તો નહીં હાલ દેતા ને સાહેબ.
એટલે જ કહું તને નહીં આવવાનું.
હા હું નહીં આવું એમાં શું.
નકા બેડા ભાજી નાખ્યો આ જેડો પાડ્યો.
એવા જેટા તો આ પોલીસના ખાઈ ખાઈને તો હું દારૂ વધારે પીવું થાય. આવા તો તાર દંડા અમને બીખના હાલતા દારૂડિયો કીધું.
તને માનવાનું ને કે જેડો મેલ્યો? હા,
હા ભાઈ હું જઉં હો, હું જઉં.
હવે વળતો આવતો જ ના પાહો. તો કઈ હેડે આવી આવા ને આવા દારૂડિયા.
અલ્યા દારૂડિયા નહીં જપા, આ તો એના ટોટિયા ભાજી નાખું. ના તો પાડી દી, વળી પાહો આવ્યો હ. એ દારૂડિયા, તને વન ના નથી પાડી, બહુ લેવા આવ્યો? હા, આ તો દારૂડિયો નહીં, આ તો આ કોણ ભાઈ?
અરે બેટે, પાણી વળવાનું હોય ડોસી તો મોડા મોડા રોજુ. એટલે કહું તે ખાધું છે ને થોડોક છોટો ચા પી ચાલ. તે કે ઠંડીનો કોણ મેં ચાલે? જો કે પાણીમાં જવું હોય તો, ના જવું હોય તો કે કોઈ નહીં. જો આ બેઠા બેઠા મને ખાવું છે. ઠંડી જેવી પડે થઈ તો કોઈ ખબર જ પડતી નહીં. લાય ઘણી વાર જવું હોય બોર ઉપર. આ ઠંડી જેવી પડે છે.
આ ઓપરેટર તો એવો મગજનો ખોસા ને તે રાત સિવાય પાણી હાલતો નહીં મને.
એટલે ધનુભાઈ, એ ધનુભાઈ, એટલે દેખાતા નહીં. કોઈની તો ઉઘાડી છે. લાઈન મને તો ઘણી વાર આરામ કરવા દે. આવું થતું અઠાણી તો કઈ જાય ધનુભાઈ, ઊંઘવા જતા હે. એ રમા, ઠંડી એ કેવી પડે છે? ઓ વાગડિયા તંત્રી એવી ઠંડી પડે છે.
મેહુલજી, આ તો કઈ જીયા તમે અડધી રાતના?
હા, આ આપડા પેલા નહીં દૂધોજી, એ થોડા મોડા થઈ ગયા હતા તે બોલાવા ગયો તો.
ઓ ઓ ઓ એ તો બોલાવો, તમારે જવું છે, પણ તો જાવું ટાઈમ મળશે એટલે.
અરે ધનુભા, જો અહીંયા ગમે તેવું આપડે કોઈ સારું ભલું હોય ને તો તરત હાજર થાય, એટલે આપડે પછી જવું પડે.
ના ના ભાઈ, તો જે વ્યવહાર રાખે ને તો આપણે રાખવો પડે કે.
આમ ગમે તેવું તો એ ભગવાનનો માણસ કહેવાય.
ના ના, બરોબર છે.
અને તમે તો આટલું બધું મોડું કર્યું આજ?
મારે હું તો આમ તો બોર પર વહેલો આવી જાઉં, પણ આ જોડે અમારે વેવાઈ આવેલા હતા, પણ ઘણા વર્ષે આવ્યા એટલે એ વાતોના ગપાટે ચડી ગયા અમે તો.
એ તો બધું બરોબર, પણ મારા ખેતર આવી ગયો નકા પેલા અત્યારે તો આખલો એવો પેદ્યો હી ને તે બધા ઘઉં જ બેટિંગ ખાઈ ગયો હી.
ના ના, તો ક્ષેત્રમાં તો હોર રાખવી પડે. એ તો હું આ બોર પર આવું નહીં, પણ આ તો ના ના ઓટો મારો નહીં, બધા પુંજાજીને પાણી કહી દીધું હું, એટલે હવે તો પાણી તો વળાવવું પડે ને, હું આ બોર જ બંધ રાખો.
આ બહુ ઓટો મારવા અંગાત. સારું, જઈને બોર ચાલુ કરો, હું ઓટો મારવા જઉં.
હા,
અરે બારું કેટલી ખોલી નાખ્યું લ્યા. વાસણ ઊંચો ના કરે ખોલી નાખ્યું. ખમખમાટ વાળી આવે વાસણ ઊંચો તો શીખર શી રીતનું ઘૂડી ગયું કોઈ સમજાતું નહીં મને.
હા, લાઈટ તો આવવા થઈ. ફટાફટ જઈને બોર ચાલુ કરું, પણ પેલા એ જોવું પડશે પૂંજો આવ્યો કે નહીં આવ્યો શિખર. હે, શું થયું?
તમે ઓઈડમ ડાચર છે, ડાચર છે કર.
હે, અલ્યા ઓળી કોઈ ડાચે ના હોય. હું આટલા વર્ષોથી તો ઓળી હું રહું?
તમે હટલા લાયેલા ને હું તો બીવો નહીં કર.
અલ્યા હું હટલે ને એટલે મારા મહેમાન આયા હતા અને ઓળી તમે ઉઘાડી મેલી ગયો તો હું કા પૂંજો આવીને ઘણી વાર ઊંઘ કે.
બધું ઊંઘવા જાતી તો.
અલ્યા પણ હું આટલા વર્ષથી ઓળી હું ઓળી કોઈ સજ નહીં. હેડ છે તું હેડ.
અલ્યા મુંડી આ તો મને બીક લાગે છે.
એટલે હણી બીક લાગે પણ કશું સજ નહીં ઓળી તો.
ના મુંડી આવ.
અલ્યા તાર પોણી વાળા હું તો આ મહેમાન ને હું ના મેલી તાર પૈસા પોણી વાળા આવ્યો હું.
તમે ચાલુ કરી મેકજો, હું ડાયરેક્ટ ક્ષેત્રમાં જતો રહ્યો, હું નહીં આવું.
અલ્યા ખેતરમાં ના જો તાર રેલો લઈને જાજે હેડ. હું નંગા થેર તું તાર. હડો પુંજાજી ફટાફટ.
અને
અલ્યા તમે તો ઓયડી વાસીને આયા હોય ને પાકે બીવાઈને જતા ને તાર ઓયડી તો વાસેલી હે.
હા, એટલે ઘણી બેટી જોતો નહીં.
અલ્યા સપનું જ નતા તું તમારે બેઠા બેઠા.
અલ્યા વો ઓળીએ વાખવાય નહીં ગયો અને આ વખાઈ જશે તો કે પણ.
અલ્યા તો ઓયડી વાસેલી છે, તમને સપનું આવ્યું છે સપનું.
અલ્યા સપનું નહીં આવ્યું ધનુભા.
લ્યો હડો તાર ઓયડી જોઈએ. પુંજાજી ખોલો દરવાજો હડો.
હા ના મોની કોલું કે ધનુભા, મન તો બીક લાગે છે.
અલ્યા તમે તો બીકન ને બીકન રહ્યા. તો હલે મોય મોય તો કોઈ નહીં, આઈને જોજે જો મોય. અલ્યા પુંજાજી તમે સાચું કહેતા હતા?
તમે ના પાડતા હતા?
આ ડાકણ તો મારા મોતામાં આવીને બેસી જઈએ. હડો હડો મર્યો.
હા, મારું GJ 24 official. હા.